સ્પેશિયલ કામ કરવાનું છે. તો એની હાટું જો ભાઈ હથિયાર લઈ લીધું છે અને ખાહડા કાઢી નાખ્યા છે. તો એમ હાવ કેમ આપણે વજન ઘટાડે માણસ, એમ હાવ વજન ઘટીને કોથળા જેવી બિચારી થઈ ગઈ છે. તો આવડા છે ને જો dabeli અને મફતમાં એલા માલટા લાવ્યા છે ભાઈ. માલટા એટલું સારા છે ને, ઓલે જેવું નથી ને. તો એટલે હું છે કોનો બીજી વખત સ્પોન્સર બને ભગત
Thank you Kiran, congratulation.
માટે ને એ તમે જુઓ, જો આ મકાઈના પાંદડા માથે હે ને તમને સફેદ સફેદ શું કહેવાય આમાં ડાઘ દેખાતા છે. તો એ ડાઘ રહ્યા ને એ ઓર્ગેનિક દવાના છે. એ આંકડો અને એમાં ભેગી નાખેલી છે ખાટી છાશ, અને એ છાશની અને આંકડાની ભાઈ એટલી વાસ આવે ને કે એની તમે વાત જ આવે જો. એ ભાઈ ઊંઘવાની બહુ અઘરી વસ્તુ છે. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને જય માતાજી. સ્વાગત છે પાછું ફરી એક નવા Vlog વિડીયોની અંદર. આપણે પૂગી ગયા છે ઘાણે અને ઘાણે આવી અને મસ્ત મજાના ઘાણા કરી દીધા છે ચાલુ. તો અત્યારે છે ને ભાઈ ક્યાં આવ્યા છે તમને ખબર છે? તો ભાઈ આવી ગયા છે ગોડાઉનમાં, જ્યાં આપણે હલરની ફોતરીનો ઢગલો થાય ને ત્યાં કણે. તો હે ને અહીંયા આપણે એક સ્પેશિયલ કામ કરવાનું છે. તો એની હાટું જો ભાઈ હથિયાર લઈ લીધું છે અને ખાહડા કાઢી નાખ્યા છે. તો એ સ્પેશિયલ કામ શું છે એ તમને ખબર છે? એ સ્પેશિયલ કામ છે આપણે જે હલરની ફોતરીનો પાછળ જે ઢગલો થાય ને એ ઢગલો જોઈ લો થઈ ગયો છે બહુ મોટો બધો. તો એ ઢગલો ફોળી અને હે ને ફોતરી અંદર ન જાય ને એવું કરવાનું છે. અત્યારે ઢગલો મોટો થઈ ગયો છે ને તો ફોતરી છે ને એ આપણે વહી જાય છે અંદરના ભાગમાં, જ્યાં હલર રહ્યું ને ત્યાં એક ઢગલો થઈ જાય છે. તો એ ન થાય ને એ હાટું આપણે ઢગલો ફોડવાનો છે. તો ભાઈ મસ્ત મજાની ચા બની ગઈ છે, પીવું હોય એ આવી જાવ. પોતરી પોતરી ફેરવીને જો હવે પાછા ઘાણે આવી અને હાથ પગ ધોઈ અને જે ખેડૂ આવ્યા છે ને એના પાવા હાટું મસ્ત મજાની ચા બનાવી નાખી છે. તો હાલો હવે એને પેલા બધાને ચા લઈ લો. હાલો હાલો હાલો, મહેમાનને બધાને ચા આપી દેવી. આ દાદા આવ્યા ને એ ઢીંફાના છે, એ સિંગ લઈને આવ્યા છે ચા. જો હાલો હવે હે ને ફિલ્ટર વિભાગમાં કોઈ છે તો અહીંયા કોઈ નથી. હાલ બાપા ને એક મહેમાન અહીં જ બેઠા છે, બધા એને ચા પાઈ દેવી. ને સવારના ખાણા ચાલુ કર્યા હતા ને તો જો આટલા ડબ્બા ભરાણા છે. હવે હે ને ઓક્સિજન છે થોડીક, તો સવારના ચાલુ કર્યું ને બપોર સુધી હાલે છે. અને ઓક્સિજન એટલે શું કહેવાય, માપે માપે હાલે એવું છે. બાકી પહેલાં જે શરૂઆતમાં શું છે કે એ વખતે માંડવી નીકળ્યું હોય ને તો ત્યારે થોડીક સિઝન ફૂલ હતી, તો ત્યારે આખો દિવસ ચાલતા. અત્યારે સવારમાં ચાલુ કર્યું ને આ બપોર થાય કાં સિંગ પૂરી થઈ જાય. તો રિક્ષા આવી હતી, એ સિંગ હતી એ પૂરી થઈ અને એક બે કટકા બીજા હતા, એ બે કટકા પૂરા થઈ ગયા છે. અને ટાઈમે થઈ ગયો છે, લગભગ 1:30 વાગવા આવ્યો છે એવો ટાઈમ થયો છે. એટલે હવે આજે તે કાલે તે લગભગ 3:30, કાલ 3:30 સુધી ધાણા ચાલુ હતા. અને આજ જો અત્યારે બધી સિંગ થઈ ગઈ છે પૂરી, જે કાંઈ આવી હતી ને એ. એટલે હવે હે ને ચા પાણી પી અને ધાણા પાડી દેવાના છે કોરા. વાગવા આવ્યા છે અને ઘરે આવીને મસ્ત મજાનો બપોરો કરી લીધો છે. અને હવે હે ને જવું છે ઓલા ઘરે, કેમ કે આપણે હે ને જે ઘરના રિનોવેશનનું કામ હતું ને એમાં પ્લાનમાં થોડોક પાછો ફારફેર થયો છે. એમાં એવું હતું, આપણે હે ને પહેલાં એવું નક્કી કર્યું હતું કે આપણે જે પુટ્ટી રહીને નથી કહી, પછી પાછું સતીશ કે હું કહી દઈશ. તો આ બાજુથી જો એ ટાંસા મારતો ને ત્યાં એને ઘહવાનું ચાલુ કર્યું છે. તો કાલનું આજ સુધીમાં એને આટલામાં ટોસા માર્યા અને આટલી પુટ્ટી ઘહી છે. બાકી એમ તો ઓલચું જે થોડીક ઘહેલી રહી ને એટલી ઘહી હતી, એ સિવાય પછી આગળ કાંઈ નહોતું ઉપાડ્યું. તો એને અત્યારે એ ટોસાઈ કરી દેવાનો છે અને પુટ્ટી ઉખાડી દેવાનો છે, એ રીતનું પાછું નક્કી કર્યું છે. તો એ એકલો અહીંયા પુટીમાં ટોસાને એવું કરે છે અને બીજા બધા વાલાપાની ઘરે જે પારાપીટ બનાવ્યું ને ઉપલામાં આવે એને અને મકાનને ફરતું પ્લાસ્ટરનું કામ બાકી હતું એમાં મથે છે. બાકી જો આવું ભાઈ જ્યાં છે ધાબા ઉપર, આપણે ઓલી જે હાથમણી દિવાલ રહી ને જે છેલ્લે પ્લાસ્ટર કર્યું હતું એને એકને અત્યારે પાણી પાવાનું ચાલુ છે, બીજા બધાને બંધ કરી દીધું છે. તો એ પાણી પાવા છૂટ્યો હતો અને જો ઓલા બે આવી ગયા છે બપોરો કરીને બહાર. તો હવે છે ને આપણે પહેલાં બધાને રોટલો દઈ દેવી, પછી જઈએ આપણે ભગત પાસે. બ્લેક બ્યુટી શું કરે છે એ જુઓ. તો કે હવે તો હે ને રાગે આવી ગયું છે. કાલ હું તો પમદી, કાલની પમદી એક્શન દેવડાવ્યું હતું ને તો રાગે આવી ગયું છે, એટલે વાંધો નથી, ખાવાને એવું મંડી છે. એટલે આમ થોડુંક હવે દોવાઈ દે છે. પણ આપણે શું છે કે દૂધને એવું હજી એક્શન ને એવું દેવી છે ને તો આમ નથી વાપરતા. આપણે આ પાડુડી રહીને એને પાઈ દેવી છે, કેમ કે ખરવા છે ને એ થોડોક ચેપી રોગ છે, એટલે ડૉક્ટરે ના પાડી હતી કે એની નીણને એવું તે બીજા કોઈને ન નાખતા. જો બેઠી છે, હવે ખાવા પીવાનું પાછું હળવું હળવું ચાલુ કરી દીધું છે. તો એમ હાવ કેમ આપણે વજન ઘટાડે માણસ, એમ હાવ વજન ઘટીને કોથળા જેવી બિચારી થઈ ગઈ છે. નકર તો અમારે આ ભગેડ રહીને એને આમ ખાધા વગર ન હાલે. બિચારી 2-3 દી ન ખાધું ને પાછી દુબળી પડી ગઈ. આવું ભાઈ આવે ને એટલે પાછા નીકળી જાય ધાણા બાજુ. તો બધા ગાડી લઈને આવ્યા આવી તો રોંઢાના લગભગ 5 વાગવા આવ્યા છે અને અત્યારે આપણે ક્યાં આવી ગયા ખબર છે? તો અત્યારે એને ભાઈ આપણે આયા હવે ધાબા માથે. અને અહીંયા શું કરવા આવ્યા તમને ખબર છે? અહીંયા હે ને આપણે આયા હવે નાસ્તો કરવા. કેમ કે અમારા ભૂખડ ભાઈઓ રહ્યા ને એ બધા ગયા હતા મોઢું કા શું કહેવાય વાળ કપાવવાને દાઢી કરાવવા. કેમ કે સવારના ઘાણા ચાલુ હતા અને અત્યારે પાછા ઘાણા બંધ કર્યા હતા ને, તો હવે પાછો નવો લગ્નગાળો ચાલુ થાય છે ને એમાં હે ને અમારા બધા ભાઈઓ રહ્યા ને એ તૈયાર થવા હતું દાઢીને વાળ કપાવવા ગયા હતા, પણ વારો નતો આવે એવું ને, એટલે આ બધા તમને ખબર તો હોય કે મેં ખાવા હાટું જ આમ મોટા થયા છે. તો એ લોકો કે હાલો દાઢી ન થાય કાંઈ નહીં, કે દાઢી હાથે કરી નાખવી અને પૈસા નથી દેવા, એની હાટું નાસ્તો કરી નાખવી.
ઓલા વાળ પડ્યો પાછો.
તો આવડા હે ને જો dabeli અને મફતમાં એલા માલટા લાવ્યા હે ભાઈ. માલટા આખું સારા હે ને, ઓલે જેવું નથી ને તો વાંધો નહીં.
હારા
તો હાલો ભાઈ હે ને જો રોંઢામાં હે dabeli અને મફત ત્યાં માલટા.
એ તારું નથી.
આ કોનું છે? તો આ એક એક વડોપાવ મને દે અડધો કટકો,
ફૂલ તીખું છે, હમણાં રાયડું નાખી.
તો ભલે જો અડધો વડોપાવ દે ને અડધો ઓલો dabeli દે.
હાલ અડધી dabeli. આ તો ભાલે
તો ભાઈ એને ભાઈ બે વેરાયટી છે, માલટા છે ને dabeli છે.
તારે ભાલે dabeli.
તો આપણે હે ને ભાઈ એક કટકો માલટાનો આવશે ને એક દાબેલીનો આવશે. અને સ્પોન્સર કોણ છે આપણે ફેમસ કરી દેવી એને. હે
500 તો એક જ છે.
વાહ કણો વાહ, એ બધા કણાને કોંગ્રેચ્યુલેશન કરો. એટલે હું છે કણો બીજી વખત સ્પોન્સર બને ભગત, બરાબર?
Thank you ભાઈ કિરણ, કોંગ્રેચ્યુલેશન છે તમારું.
એટલે શું છે કે આવીને આવી સ્પોન્સરશીપ ઘણો કર્યા કરે. બાકી હાલો હવે હે ને મસ્ત મજાનો નાસ્તો કરવાનો છે. હમણાં શું થાય ભાઈ, ઘાણામાં હે ને સિઝન ડાઉન થઈ ગઈ છે, તો સવારમાં ઘાણો ચાલુ કર્યું ને કાં 1-2 વાગે ને એટલે માંડવી થઈ જાય પૂરી, તો પછી ઘાણો કરી દેવો પડે છે બંધ. તો ઘાણો બંધ કરીને જો બપોરા પાણી કરીને જે ઘરેથી પૂજા હતા અત્યાર સુધી આરામ કર્યો. કાં આવડા વાળ કપાઈ જાય ત્યાંથી હવે છે ને વડાપાવ આવ્યા છે ને બધા શીશ કરી દો. હાલો શીશ શીશ શું કરે શીશ શેષ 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 ભગત આવવા દો હેઠું.
યસ. હાલો ભાઈ, યસ.
હાલો ભાઈ, અને આ વખતે ક્યાં છે ટાઈમ લાવી નાખી.
આપણા ગામમાં ટકાન ઓલેથી જ છે.
હાલો ભાઈ મસ્ત મજાના વડાપાવ ને દાબેલીની પાર્ટી થઈ ગઈ છે, તમે બધા જોઈ લો અને મેં નાસ્તો કરી લેવી. અને પછી એને આ તમને એક ઇન્ટરેસ્ટિંગ ખેતીની શું કહેવાય આધુનિક ટેકનિક બતાવવાની છે. અમારે ભા છે ને જીરામાં ઓર્ગેનિક ખેતી તરફ રહ્યા છે, તો અમને તમને બતાવવું એ ઓર્ગેનિક દવા એની અત્યારે દવા છાંટે છે. એટલે અમને છે ને નાસ્તો કરીને પછી પડામાં જાવ ને એટલે તમને બતાવું. મફતમાં એલા માલટા અને dabeli દાબડીને અત્યારે છે ને આપણે પૂગી ગયા એવી ઓઘડા બાપાના પડામાં જીરામાં આંટો મારવા અને ઓઘડા બાપાની ઓર્ગેનિક દવા જોવા. પણ અમે નાસ્તો કરવા મળ્યા ને કે અમારા ઓઘડા બાપા છે ને દવા છાંટીને વ્યા ગયા છે, તો એને ઓર્ગેનિક દવામાં હું હું છાંટ્યું ને એ તમને દેખાડું. પહેલાં તો હે ને તમે જો આ મકાઈમાં દવા છાંટીને એ તમે જુઓ, જો મકાઈના પાંદડા માથે હે ને તમને સફેદ સફેદ શું કહેવાય આમ ડાઘ દેખાતા છે, તો એ ડાઘ રહ્યા ને એ ઓર્ગેનિક દવાના છે. એને આ આખું જીરાનું ખેતર દેખાય ને એ આખા જીરામાં અને આ જેટલી પણ મકાઈ આવી છે ને ઢોર હાટું, આપણે ગાયોની એની હાટું, એ બધી મકાઈમાં અને જીરામાં એ ઓર્ગેનિક દવા છાંટી છે. પણ એમ નાસ્તો કરવામાં જાય ને કાંઈ એને દવા છટાઈ ગઈ, એટલે એ હવે પંપને એવું બધું મૂકીને વ્યા જાય ઘરે. તો હવે હે ને ભાઈ તમને ઓર્ગેનિક દવા દેખાડું ને એ પહેલાં હું એક વખત જામફળીમાં જોઈ લઉં કે કોઈ પણ પ્રકારનું એકાદું નાનું મોટું કાસું પાકું જામફળ મળી જાય તો આપણે હે ને ભાઈ એને ખાઈ લેવી, કેમ કે આપણે હે ને ખાવા હાટું જ મોટા થયા છીએ આ દુનિયામાં. આ જામફળ રહે ને એમાં જામફળ તો નનકા નનકા ઘણાય બધા દેખાય છે, પણ બધા કાસા છે એટલે આપણે કંઈ ખાવાની ઈચ્છા છે નહીં. અને એમાં ભાઈ ઓર્ગેનિક દવા છાંટેલી એટલે તો કાંઈ ન ઘટે. અહીંયા બે જામફળ દેખાણા પણ એ કાચા છે. તો ભાઈ છે ને ભાઈ એ નાના બાળકો માથે અત્યાચાર કરવા માંગતા નથી, એટલે નાના બાળક મોટા થાય ને ત્યાં સુધી આપણે રાહ જોઈશું, પછી એને ખાઈશું, કોઈ વાંધો નહીં. પછી આ જામફળીમાં જામફળ બધા ઉકલી ગયા છે, કેમ કે આ જામફળીમાં અને જે આગળ આ જે જામફળી રહી ને એ બે જામફળીમાં જામફળ પહેલાં આવ્યા હતા, એટલે વીઆઈ હટ ગયા છે. તો હાલો હવે હે ને, અને આ છે અમારે ભાના ઘઉં, જોઈ લો ભાઈ તમે કેવા મસ્ત મજાના છે. આ વાડીમાં ઘઉં છે, આમાં જીરું છે અને ઓલી બાજુ થોડીક મકાઈ ને એવું બધું છે. અને આ જીરું મેં થોડાક ટાઈમ પહેલાં તમને દેખાતું હતું, સુકાતું હતું. તો જો એ આ બાજુ બધું રહ્યું ને, અહીંયા બધામાં કેટલું બધું સુકાઈ ગયું છે જોઈ લો. ખાલા પડી જાય કે નહીં, ઝૂમ કરીને જુઓ, પડી જાય ને ખાલા. આમ ઉપર બધે સારું છે, અહીંયા હેઠ પાણી ભરાતું ને જ્યાં જ્યાં એટલામાં વધારે સુકાણું હતું, બાકી ઉપર ઢાળ વાળું હતું ને એમાં ક્યાંય બહુ વાંધો નહોતો આવ્યો. અને હવે હે ને ટૂંક જ સમયમાં હું તમને અમારા ઓઘડા બાપાએ આજ કઈ કઈ ઓર્ગેનિક દવા છાંટી છે ને એ દેખાડું, પણ એ દવા એટલી ભાઈ ભયંકર છે ને એની તમે વાત જ જવા દો, આમ જોવાની હરમત નથી હાલે એવું, એવી બધી દવા છે બધી. તો એ દવા તમે જોઈ લો, એ દવામાં શું છે ખબર? એક તો આ પલાળેલો આંકડો અને એમાં ભેગી નાખેલી છે ખાટી છાશ, અને એ છાશની અને આંકડાની ભાઈ એટલી વાસ આવે ને કે એની તમે વાત જ જવા દો. એ ભાઈ ઊંઘવાની બહુ અઘરી વસ્તુ છે. અને બીજું જો આ જે રહ્યું ને કેન જે તમને દેખાય ને એમાં તે છાશ ભરી છે. એ ખાટી છાશ ભાઈ કેટલા ટાઈમની છે ને એ તો નથી ખબર, પણ બહુ જ એટલે બહુ ખરાબ બાસ આવે. એની તમે વાત જાવ જોઈએ તો ખાલી પડામ છાંટી છે ને તમે વાડી માટું મારો ને તોય બાસ આવે, એટલી બાસ આવે છે ભયંકર લેવલની. તો એ દવા એને પાંચ હજાર છાંટીને ઘરે વ્યા જાય નાવા. લગભગ જેને છાંટી હોય ને એને તો એ દવાની બાસ આમ શું કહેવાય, એક દી તો આમ એમ નામ દવા પાસે ન પડ્યું હોય ને તોય આવે. તો ભાઈ એ કેમ છાંટી છે એ તો મારો રામ જાણે. તો હવે હે ને પાછા હવા હવા હે ને ઘાણા બાજુ થઈ જાય હાલતા, કેમ કે સૂરજ દાદા હે ને હવે આમ તો કે જે આથમવાની ઘણી વાર છે, ઉનાળો આવી ગયો એટલે હટ નથી આથમતા, પણ કોઈ વાંધો નહીં. હાલો તો હવે હળવા હળવા પાછા થઈ જાય. હાલતા નહીં તે આ વખતે પાછું છે ને ભાના જીરા વચ્ચે થઈને હાલવાનું છે. અને ભાનું જીરું તમે જોઈ લો ભાઈ, આ ઓલી દવા છાંટીને આપણે પ્રોસ્પેલ અને જે ઓલું કયું હતું મહાફળ અને એક હતું રિષભ, એ ત્રણ દવા છાંટીને એ પછી જે હુકારો હતો ને એ અટકી ગયો છે અત્યારે. ટૂંકમાં જે પહેલાં જે કાંઈ હુકાણું ને એ જો આ તમે અમુક અમુક જગ્યાએ આજે હુકાઈ ગયેલા છોડવા દેખાય ને આમાં, એ પહેલાં જે હુકાણું હતું ને એ છોડવા હાવ હુકાઈ ગયા, પણ એ પછી નવું અત્યારે શું કહેવાય નવો હુકારો કોઈ પણ પ્રકારનો આગળ નથી વધ્યો. એ રિઝલ્ટ આપણને એમાંથી મળી ગયું છે. બાકી થોડુંક પારવું પડી ગયું એ હુકાણું હતું એના લીધે, જ્યાં પાણી ભરાણું હતું ને ત્યાં, બાકી જ્યાં પાણી નહોતું ભરાણું ને ત્યાં તો હજી શું કહેવાય મસ્ત મજાનું ઊભું છે. તો આવું કંઈક છે અમારે ભાનું જીરું, જોઈ લ્યો. અને વાતાવરણ છે મસ્ત મજાનું. હાલો હવે હે ને હળવું હળવું પાછા પૂગી જાય ધાણે.